નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હરેશ માલી. ખેડૂત મિત્રો, તમારે શાકભાજીની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી કઈ રીતે લેવું અને કઈ દવા વાપરવી, તો એના માટે તમને આજે માર્ગદર્શન આપશું અને સારી સચોટ માહિતી ખેડૂત પાસેથી તમને અપાવશું. નમસ્કાર સાહેબ, તમારો પૂરો પરિચય આપો પહેલા.
નમસ્કાર નમસ્કાર. અનુપસિંહ ભગવંતસિંહ ચૌહાણ, ગોમ ભાપી, તાલુકો Tharad, જિલ્લો બનાસકાંઠા.
હા હા હા, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
તો સાહેબ, તમે જે આ અત્યારે મરચાંનું વાવેતર કર્યું છે, કેટલા મહિના પહેલા કરેલું છે આ વાવેતર?
આ સર સાતમા મહિનાની અઠ્યાવીસ તારીખે કરી હતી. પાંચ મહિને બસ શરૂઆતમાં કર્યું હોય.
સાતમાની એન્ડ એટલે આઠમાની શરૂઆતની અંદર. તમે કેટલા વર્ષથી મરચાંનું વાવેતર કરો સાહેબ?
બે બે સાલથી.
બે વર્ષથી કરો છો, બરોબર.
હા, બે વર્ષથી કરવું.
તો આ વર્ષે તમે કેટલો રોપા કેટલા જગ્યામાં રોપેલા છે?
ત્રણ એકરમાં
ત્રણ એકર જગ્યાની અંદર મરચા વાવેતર કરેલું છે, બરોબર.
કરો છો.
તો આ મરચાની અંદર તમે આવું શું પ્રોડક્ટ તમે વાપરેલી છે કે તમારે આ દેખો છોડનો વિકાસ મજબૂત છે, એને ફાલ ફૂલ વધારે છે, એની મરચાની ક્વોલિટી એક નંબર છે સાહેબ.
ના,
અત્યારે તો તમે એવી શું પ્રોડક્ટ અંદર વાપરેલી સાહેબ તમારે કે એટલો ઢગલાબંધ ઉત્પાદન મળે છે તમને?
આ સર રક્ષા અમૃત વાપર્યું અને બ્લેકઅમૃત વાપર્યું અને ફૂગ અમૃત વાપર્યું.
હા હા, ફૂગ અમૃત, બ્લેક અમૃત ને રક્ષા અમૃત, ત્રણ ત્રણ દવા વાપરી.
રક્ષા આ ત્રણ વાપરી.
એને તમે ઉપર છંટકાવ કર્યો સાહેબ કે ડ્રીપમાં આપ્યું?
ના, ટ્રીપમાં આપ્યું ને આરવા ઉપર છંટકાવ કર્યો, બંને બાજુ ચાલે.
ઉપર કરો, બંને બાજુ કામ ચાલે છે. તો તમારે બ્લેક અમૃતથી તમારે શું શું ફાયદા થાય સાહેબ તમારે?
આમાં સર ફૂલ સારા આવે છે, વિકાસ સારો કરે, છોડ તંદુરસ્ત રહે છે,
બરોબર. તો રક્ષા અમૃત તમારે મોલો મચ્છી જીવાતમાં કેવું રાહત રાખે?
સારું રહે. મચ્છી હતી મરી જાય છે, મચ્છી મરી કોકડો નથી આવતો, ઓછો આવે છે.
મચ્છી મરી જાય, પછી કોકડવા કેવું રહે છે?
આવો તો બિલકુલ.
ઓછો બિલકુલ. તો ફૂગ અમૃતથી તમારે શું ફાયદો થાય એની ક્વોલિટી બનાવવામાં, પીળાશ માટે તમારે?
પીળાશ માટે આરવા પીળાશ ના લાવવી હોય તો રક્ષા અમૃત ને ફૂગ અમૃત ને બલુક અમૃત છોટવું.
બ્લેક અમૃત, રક્ષા અમૃત, ફૂગ અમૃત તમારે પાયાની અંદર ડ્રીપમાં ટપક સાથે પાણી સાથે આપો અને ઉપર છંટકાવ કરો.
હા, પોણે છંટકાવ કરો અઠવાડિયે સર, દર અઠવાડિયે કરી નાખો.
ઉપર છંટકાવ કેટલા દિવસે સાહેબ તમે કરો છો? દર અઠવાડિયે કરી જ નાખવાનું, બરોબર. એનું શું કારણ કે દર અઠવાડિયે તમે સાહેબ છંટકાવ કરો?
દર અઠવાડિયે એટલે રોગ ના આવે, પછી છોડને વિકાસ સારો કરે, પછી ફૂલ સારા બેહે.
બરોબર, એ કામ કરે છે.
હા, એ કામ કરે.
તો દર અઠવાડિયે તમે છંટકાવ કરો છો, દવાની ખર્ચાની અંદર કહેવા જઈએ તો ખર્ચાની અંદર વધારો થાય છે, ઘટાડો થાય છે?
ના, ઘટાડો સર થાય છે, ઘટાડો થાય છે.
ઘટાડો થાય છે. તો આ તમે જે તમે ત્રણ દવા વાપરો તો એ ત્રણ દવા વાપરવાથી તમારે બીજી બજારની કેમિકલ વાળી દવા વાપરવાની જરૂર પડે છે કે નથી પડતી?
હા સર. ના ના, નથી, ના નથી જ પડતી, નથી પડતી.
નથી પડતી. તો તમે કોઈ પણ પાકની અંદર તમે ઉપયોગ કરી શકો છો.
હા, કરી કરી શકો છો.
તમે કયા કયા પાકની અંદર સાહેબ ઉપયોગ કરેલી છે?
પાક આમાં બાગાયતમાં કરો તો, પછી શાકભાજીમાં કરો તો, બધામાં ઉપયોગ કરો છો.
હા, બરોબર. બાગાયતમાં તમારે શું વાવેતર કરેલું છે?
બાગાયતમાં પપૈયા છે, પછી ઓલી રાયડો છે,
પપૈયા છે. રાયડાની અંદર તમે ઉપયોગ કરો છો, જીરાની અંદર કરો છો, મરચાની અંદર કરો છો.
જીરાની અંદર કરો છો. ના, કરો છો.
તો તમે સાહેબ ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો આપણી પ્રોડક્ટ વિશે સાહેબ ઓર્ગેનિકમાં?
ખેડૂત મિત્રને કેમ કે ફાયદો કરવો ને છોડ વિકાસ કરવો હોય ને એ માટે કરવો તો રક્ષા અમૃત, બલુક અમૃત ને આરવો લવરાય અને ફાયદો કેમિકલથી અડદ ફાયદો થાય છે આમાં.
બરોબર, કેમિકલ દવાઓ વાપરો છો એનાથી પચાસ ટકા તમારે ફાયદો થાય છે, ખર્ચાની અંદર ફાયદો થાય.
હા, ફાયદો થાય, હા, ફાયદો થાય છે.
આ દવા વાપરો એટલે કેમિકલ કોઈ વાપરવાની જરૂર નથી, બધા ફાયદા એક ત્રણ દવાની અંદર બધા ફાયદા થઈ જાય તમારે.
એના કોઈ જરૂર. હા, બધા બધા મળી, હા, બધા મળી જાય છે.
બરોબર, તો તમારે ખેડૂત મિત્રો તમને લાઈવમાં દેખાડશું, આ બાજુ લાવો કેમેરો, કે એમની મરચાની ક્વોલિટી અત્યારે લાવીએ કે મરચાની ક્વોલિટી દેખવા જઈએ તો મરચા દેખો અત્યારે એક નંબર લાગેલા છે, એની ક્વોલિટી શાઇનિંગ દેખવા જઈએ બ્લેક અમૃત, રક્ષા અને ફૂગ અમૃતની આ પરિણામ છે. અત્યારે દેખવા જઈએ તો ઉપર ફ્લાવરિંગ દેખવા જઈએ કે બ્લેક અમૃતથી તમારે ફ્લાવરિંગ વધારે લાવશે. તમારે આ બાજુ લાવો, બ્લેક અમૃતથી તમારે ફ્લાવરિંગ વધારે લાવશે, ફાલ આવ્યા પછી ખરી જતો તો ખરશે નહીં, તમારે એની ક્વોલિટી એક નંબર બનાવશે. અને તમારે કોઈ પણ પાકની અંદર બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત તમે વાપરો તો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળશે. તો સાહેબ, તમે જે આ દવા તમે મેળવી, બરોબર, તમે ક્યાંથી દવા લાવી હતી ને કોને ભલામણ કરી તમને?
હા સર. હા, યુટ્યુબ માથે ને ફેસબુક માથે જોઈએ તો અને થોડા દીપક કરીને દુકાન દે દિનેશભાઈને કે કરીને દિનેશભાઈ દુકાન એમની એના પાસે લે.
હા, દિનેશભાઈ પ્રજાપતિ, Dip Enterprise દુકાનનું નામ છે, એમના પાસેથી લાવી હતી. બરોબર, તો તમે ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો Dip Enterprise વિશે? તમે કે ખેડૂત મિત્રો કે દીપ એન્ટરપ્રાઇઝમાંથી લાવી તો જોઈએ કે ના જોઈએ?
હા, લાભ લાભ જોઈએ, લાભ જોઈએ.
લાવવી જોઈએ. બરોબર, તો દીપ એન્ટરપ્રાઇઝનું હવે અત્યારે એમનું ખેડૂતોને આખું સરનામું આપશું અને ટાઈમ સાથેનો તમને કે ઓફિસ ટાઈમ પણ અપાવશું. અત્યારે દિનેશભાઈ લાઈવમાં અમારા બાજુમાં ઊભા છે, ઓફિસ ટાઈમ અપાવશું, એમનો મોબાઈલ નંબર અપાવશું અને પૂરો સરનામું તમને એડ્રેસ સાથે અપાવશું. તો સાહેબ, તમારો પૂરો એડ્રેસ, મોબાઈલ નંબર અને સરનામું પૂરું આપો તો ખેડૂત તમારે સરળતાથી દવા મેળવી શકે તમારે.
Tharad તાલુકાની અંદર બ્લેક અમૃત, ફૂગ અમૃત, રક્ષા અમૃત અને પૃથ્વી અમૃત ખાતર મેળવવા માટે આપણું સરનામું છે Dip Enterprise Tharad, સીતારામ ટ્રાવેલ્સની બાજુમાં, મહારાણા પ્રતાપ ચોક, Tharad. આપણો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ તેતાળીસ છવ્વીસ નવ પોત્રીસ અને સત્તાણું એક પિસ્તાલીસ સડસઠ એક એકતાલીસ. સવારે નવથી પાંચના સમયે આપ આવી રૂબરૂ આવી માહિતી લઈ અને દવા હાજર સ્ટોકમાં મેળવી શકો છો. ધન્યવાદ.
તો દિનેશભાઈએ જે એડ્રેસ આપ્યું છે, મોબાઈલ નંબર આપ્યો છે, મોબાઈલ ઉપર ફોન કરી ઓફિસના ટાઈમે તમે રૂબરૂ એમની મુલાકાત કરવા જઈ શકો છો અને માલ લેવા, પ્રોડક્ટ લેવા જઈ શકો છો. કોઈ પણ પાકની અંદર તમે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવા માંગતા હો તો બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત અવશ્ય વાપરો. ધન્યવાદ.